મન અને મગજના અદ્ભુત રહસ્યો. The Man Who Mistook His Wife for a Hat, Oliver Sacks.
નમસ્કાર મિત્રો, chetan ગુજરાતીમાં તમારું સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમે જે દુનિયા જુઓ છો, સાંભળો છો કે અનુભવો છો, તે ખરેખર કેટલી વાસ્તવિક છે? શું તમે ક્યારે કલ્પના કરી છે કે જો તમારી આંખો બધું જ બરાબર જોઈ શકતી હોય, પણ તમારું મગજ તેને ઓળખી ન શકે તો શું થાય? આજે આપણે એક એવી યાત્રા પર નીકળ્યા છીએ જે આપણને આપણા પોતાના મન અને મગજના રહસ્યોમાં લઈ જશે. આજે આપણે વાત કરીશું એક અદ્ભુત પુસ્તકની, ઓલિવર સેક્સ દ્વારા લખાયેલું The Man Who Mistook His Wife for a Hat. આ પુસ્તક કોઈ તત્વજ્ઞાનનો ગ્રંથ નથી, પરંતુ તે એક મહાન ડોક્ટરના ક્લિનિકમાં આવતા દર્દીઓની સાચી વાર્તાઓનો સંગ્રહ છે. આ એવી વાર્તાઓ છે જે આપણને બતાવે છે કે આપણી ચેતના કેટલી નાજુક અને અદ્ભુત છે. ચાલો, આ વાર્તાઓની દુનિયામાં પ્રવેશ કરીએ.
ચાલો, આપણે પહેલી વાર્તાથી શરૂ કરીએ. આ વાર્તાનું નામ જ પુસ્તકનું શીર્ષક છે. મળો ડૉક્ટર પીને. તેઓ એક ખૂબ જ સન્માનિત સંગીતકાર અને કોલેજમાં શિક્ષક છે. તેઓ ખૂબ જ બુદ્ધિશાળી અને પ્રતિભાશાળી વ્યક્તિ છે, પરંતુ ધીમે ધીમે તેમના જીવનમાં એક વિચિત્ર ઘટના બનવા લાગે છે. ડૉક્ટર પીને જોવા માટે કોઈ મુશ્કેલી નથી. તેમની આંખો બધું જ બરાબર જોઈ શકે છે, પણ તેમનું મગજ તેને ઓળખી નથી શકતું. તેઓ જ્યારે રસ્તા પર ચાલે છે ત્યારે તેઓ અજાણતા જ આગની ટોટી, ફાયર હાઇડ્રન્ટને પાંખડીઓવાળું ફૂલ સમજીને તેને હળવાશથી સ્પર્શ કરે છે. એક દિવસ ડૉક્ટર પી ઓલિવર સેક્સના ક્લિનિકમાં આવે છે. ડૉક્ટર સેક્સ તેમની સાથે વાત કરે છે અને તેમને ચિત્રો બતાવે છે. ડૉક્ટર પી ચિત્રમાં રહેલા દરેક ભાગને ઓળખી શકે છે, પણ આખા ચિત્રને નહીં. તેઓ બાળકનું ચિત્ર જોઈને તેને ભૌમિતિક આકૃતિઓનું ગૂંચળું કહે છે, પણ તે બાળકનું ચિત્ર છે તે સમજી શકતા નથી. આ વાર્તાનું સૌથી આશ્ચર્યજનક અને ભાવનાત્મક ક્ષણ ત્યારે આવે છે જ્યારે ડૉક્ટર સેક્સ તેમને મળવા માટે ઊભા થાય છે અને ડૉક્ટર પીને તેમનો કોટ લેવા કહે છે. ડૉક્ટર પી ઊભા થાય છે અને તેમની સામે પડેલા એક માથાને ઉપાડીને પહેરવાનો પ્રયાસ કરે છે. તે માથું તેમની પત્નીનું હોય છે.
આ વાર્તા આપણને સમજાવે છે કે આપણી ચેતના ફક્ત આંખોથી જોવા વિશે નથી, પણ મગજ દ્વારા તેને ઓળખવા અને તેને અર્થ આપવા વિશે છે. ડૉક્ટર પી માટે દુનિયા એક અર્થહીન ચિત્ર જેવી હતી, પણ તેઓ સંગીત અને લય દ્વારા જીવતા હતા. આ વાર્તા આપણને શીખવે છે કે મગજમાં ભલે ખામી હોય, પણ તે જીવનનો અર્થ શોધવાનો બીજો રસ્તો શોધી જ લે છે. જીમીજી એક ખૂબ જ ખુશમિજાજ અને બુદ્ધિશાળી વ્યક્તિ છે, પણ તેને એક વિચિત્ર બીમારી છે. તે નવી યાદો બનાવી શકતો નથી. તેની યાદશક્તિ ધીમે ધીમે ખતમ થઈ ગઈ છે અને તે 24 વર્ષની ઉંમરે જ અટકી ગયો છે. તે માને છે કે હજુ પણ બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું છે અને તે ખલાસી તરીકે કામ કરી રહ્યો છે.
જ્યારે ડૉક્ટર સેક્સ જીમીને મળે છે, ત્યારે જીમ્મી પોતાની યુવાનીની વાતો ખૂબ ઉત્સાહથી કરે છે. પણ જો ડૉક્ટર સેક્સ થોડી મિનિટો માટે રૂમની બહાર જાય અને પાછા આવે, તો જીમ્મી તેમને ઓળખી નથી શકતો. આ વાર્તા આપણને આપણા અસ્તિત્વના એક સૌથી મહત્વના ભાગ વિશે સમજાવે છે, યાદશક્તિ. આપણી ચેતના અને આપણી ઓળખ યાદોના આધારે બને છે. જીમ્મી માટે વર્તમાન સમયનું કોઈ અસ્તિત્વ ન હતું. તેનું જીવન એક અનંત વર્તમાનમાં ફસાયેલું હતું. ડૉક્ટર સેક્સ તેને વાસ્તવિકતા બતાવવાનો પ્રયાસ કરે છે, જેમ કે તેને અરીસામાં પોતાનો વૃદ્ધ ચહેરો બતાવીને. પણ આનાથી જિમ્મીને ફક્ત આઘાત અને પીડા જ થાય છે. આખરે ડૉક્ટર સેક્સને સમજાય છે કે જિમ્મીને સાજા કરવાના પ્રયાસ કરવાને બદલે તેને જીવનમાં શાંતિ કેવી રીતે મળે તે જોવું જોઈએ. જિમ્મી ચર્ચના ગીતો ગાવામાં અને બાગકામ જેવી પ્રવૃત્તિઓમાં શાંતિ શોધે છે, કારણ કે આ ક્રિયાઓ તેની પ્રક્રિયાગત યાદશક્તિ, એટલે કે પ્રોસિજરલ મેમરી પર આધારિત હતી, જે હજુ પણ કામ કરી રહી હતી.
ક્રિસ્ટીના એક યુવાન અને સ્વસ્થ મહિલા હતી, જેને એક રાત્રે અચાનક એક વિચિત્ર બીમારી થઈ. તે તેની પ્રોપ્રિયોસેપ્શન ગુમાવી બેસી. પ્રોપ્રિયોસેપ્શન એટલે શરીરની એ અચેતન ક્ષમતા, જેનાથી આપણને ખબર પડે કે આપણા શરીરના અંગો ક્યાં છે અને તે શું કરી રહ્યા છે. એ આ અહેસાસ છે જેનાથી આપણે અંધારામાં પણ ચાલી શકીએ છીએ કે ગણતરી કર્યા વગર પાણીનો ગ્લાસ ઊંચકી શકીએ છીએ. ક્રિસ્ટીના માટે આ અહેસાસ અચાનક ગાયબ થઈ ગયો. તે ઊભી નહોતી રહી શકતી, ચાલી નહોતી શકતી. તે જાણે કે પોતાના શરીરમાંથી બહાર નીકળી ગઈ હોય તેવું અનુભવતી હતી, જાણે કે એક ભૂત હોય. તેના માટે પોતાનું શરીર એક મૃત અને વિદેશી વસ્તુ જેવું બની ગયું. ડૉક્ટર સેક્સને સમજાય છે કે ક્રિસ્ટીનાને ફરીથી જીવવા માટે પોતાની જાતને શીખવવું પડશે કે તેના અંગો ક્યાં છે. તેને દરેક ક્રિયા સભાનપણે કરવી પડે છે. ચાલવા માટે તેણે સતત પોતાના પગ તરફ જોવું પડે છે. બોલવા માટે તેણે હોઠના હલનચલન પર ધ્યાન રાખવું પડે છે. આ વાર્તા આપણને શીખવે છે કે આપણી ચેતના ફક્ત મગજમાં જ નથી, પણ આપણા શરીર અને મગજ વચ્ચેના અનંત સંવાદમાં રહેલી છે. આપણી ઓળખ અને ચેતના એ આપણા ભૌતિક શરીર સાથે ઊંડાણપૂર્વક જોડાયેલી છે.
આ પુસ્તક આપણને માત્ર રોગ વિશે જ્ઞાન નથી આપતું, પણ તે આપણને એ પણ સમજાવે છે કે માણસ હોવું એટલે શું. તમને આ યાત્રા કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમે અન્ય કોઈ પુસ્તકનો સારાંશ જાણવા માંગતા હો તો તેનું નામ લખીને મોકલો. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી વાર્તા સાથે તમારી પોતાની ચેનલ chetan Gujarati પર. ત્યાં સુધી ચેતન રહો અને આ દુનિયાના રહસ્યોને સમજતા રહો.